ગુડ આફ્ટરનૂન બધાને. હરિઓમ. જો ભાઈ, આજે આપણે સરસ મજાની ધ્યાન કેન્દ્રિતની રમત કરવાની છે, બરાબર? એટલે આપણે ધ્યાનથી સાંભળીએ તો સાચી એક્શન કરી શકીશ, નહીંતર આઉટ થઈ જઈશું, અલ્સીફા, બરાબર? તો આપણે શું કરવાનું? ધ્યાનથી સાંભળવાનું. જો તમે હું જે કહું એ પ્રવૃત્તિ સાચી હોય તો તમારે શું કરવાનું? Yes, yes, yes. ખોટી હોય તો બરાબર. હું ક્રિયાના કે કોઈ પણ વાક્ય બોલીશ, સાચું હોય તો તમારે યસ, ખોટું હોય તો નો. ચલો, હું કાનથી સાંભળી શકું છું. હું આંખથી બોલું છું. હું હાથથી ચાલું છું. હું પગથી ખાઉં છું. હું મોં વડે હસું છું. હું નાક વડે ખાઉં છું. હું પગ વડે ચાલું છું. હું નાકથી સૂંઘું છું. હું ઝાડ ઉપર ચડું છું. શું આવશે બોલો? તમે ઝાડ ઉપર ચડતા જ નથી, એટલે શું આવશે? નો. અમે તો જુઓ, અમે ભણતા ને તમારી જેવડા હતા ને તે બધા ઝાડ ઉપર ચડતા અને આંબલી પીપળીની રમત રમતા. એટલે તમારે શું કરવાનું? જ્યાં ફરવા જાઓ, મમ્મી પપ્પા સાથે ફરવા જાઓ તો નાનું અમથું ઝાડ હોય તો મમ્મીને કાં પપ્પાને કહેવાનું, મને ઝાડ ઉપર ચડવામાં મદદ કરો. શું કહેવાનું? મને ઝાડ ઉપર ચડવામાં મદદ કરો. હું જાને હું પડી ન જાઉં એનું ધ્યાન રાખો, બરાબર? ઝાડ ઉપર ચડતા શીખવાનું. પછી શું કહેશો? Yes, yes, yes. બરાબર? હું મમ્મીને મદદ કરું છું. હું મોઢાથી જોઉં છું. યસ યસ કોણ બોલ્યો? વીરા. ચલો આવો. હાલો શ્રેયનભાઈ, વચમાં બેસો. ચલો ચલો ભાઈ. હા, મારા વાળ ગંદા છે.
મારું નાક ગંદુ છે. મારા નખ મોટા છે. મારા નખ કાપેલા છે. મારું દફતર ગંદુ છે. મારું દફતર ચોખ્ખું છે. પછી હું આંખથી કામ કરું છું. હાથ વડે લખું છું. હવે તમે બોલો, બોલો, બોલો. તમે મને પૂછો, હું કહું. મને પૂછો, બોલો, બોલો.
હું આંખ વડે ખાઉં છું.
No, no, no.
હું મોઢેથી ખાઉં છું.
Yes, yes, yes. બોલો, તમે હું બોલીએ સાંભળ્યું છે તો હવે મને પૂછો.
હું હાથમાં ઝાંઝરી પહેરું છું.
No, no, no.
હું આંખથી જોઉં છું.
હા.
હું આંખથી જોઉં છું.
Yes, yes, yes.
હું આંખથી ખાઉં છું. હું આંખથી ખાઉં છું.
No, no, no.
હું આંખથી કામ કરું છું.
No, no, no.
હું આંખથી ખાઉં છું.
No, no, no. બોલો.
હું પગમાં ચપ્પલ પહેરું છું.
Yes, yes, yes.
મારે દફતર ગંદુ છે.
No, no, no.
મારે દફતર ચોખ્ખું છે. પગમાં બંગડી પહેરું છું.
No, no, no.
હું કાનમાં બંગડી પહેરું છું.
શું બેટા?
મારે દફતર ચોખ્ખું છે.
હું ફૂલ સૂંઘું છું. Yes, yes, yes. બોલો, બોલો.
મારી આંખ છે ચોખ્ખી. મારી આંખ ચોખ્ખી.
Yes, yes, yes.
મારા કપડાં છે ચોખ્ખા.
Yes, yes, yes.
મારા કપડાં છે ગંદા.
No, no, no.
મારું મોઢું છે ગંદુ.
No, no, no.
હું હાથથી ચાલું છું.
No, no, no.
મેં પગથી
હા.
ચાલુ છે.
શું?
પગથી ચાલુ.
Yes, yes, yes.
હું બ્રશ નથી કરતી.
No, no, no. ગંદી, ગંદી, ગંદી આદત. Yes, yes, yes.
હું નાતી નથી.
મારા દાંત સાફ છે. Yes, yes, yes.
હું મોઢેથી કામ કરું છું.
No, no, no.
હું નાતી નથી.
No, no, no.
મારા દાંત છે.
No, no, no.
હું ચોખ્ખા છે.
મારા વાળ ચોખ્ખા છે.
Yes, yes, yes.
મારા નખ છે ગંદા.
No, no, no.
મારા વાળ છે ચોખ્ખા.
Yes, yes, yes.
Teacher, હું બુટ્ટી પહેરું છું.
એ તો yes, yes.
ગંદુ ગંદુ.
No, no, no.
મારું માથું છે ગંદુ.
No, no, no.
મારું માથું છે મોટું.
No, no, no.
મારું નખ છે ચોખ્ખું. મારા નખ છે ચોખ્ખું.
Yes, yes, yes.
મારા નખ છે ચોખ્ખા.
No, no.
છે ગંદા.
No, no, no.
માથું છે ચોખ્ખું.
ચલો, હવે હું બોલું. હું રોજ લેસન કરું છું. હું રોજ સ્કૂલે આવું છું. હું રોજ વાર્તા સાંભળું છું. હું રોજ ગીતો ગાઉં છું. હું મમ્મી પપ્પાને નમન કરું છું. સ્કૂલે આવવું ગમે છે. હું રોજ સ્કૂલે જાતી નથી. હું લેસન નથી કરતી. મને ગીત ગાતા આવડતું નથી. મને વાર્તા આવડતી નથી. મને વાર્તા સાંભળવી ગમે છે. Very good. તમે બધા ગાંડા છો. તમે બધા ડાયા છો. ક્લેપ કરી દો. વેરી ગુડ, મજા આવી ગઈ હો ભાઈ.